નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, AB JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી અને પરિણામની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે પરિણામની તારીખ જાહેર થઈ ગઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી આપણે જોઈએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે માર્ચ 2024માં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજકેટ 2024 અને સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર તારીખ 9/5/2024ના રોજ સવારના 9 કલાકે જાહેર કરવામાં આવશે. એટલે કે ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ અને સંસ્કૃત માધ્યમનું ધોરણ 12નું પરિણામ તારીખ 9/5/2024ના રોજ સવારના 9 વાગે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર જાહેર કરવામાં, એટલે કે ઓનલાઈન મૂકવામાં આવશે. વિદ્યાર્થીઓ તેમનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક, સીટ નંબર એન્ટર કરીને મેળવી શકશે. તો વિદ્યાર્થીઓ પરિણામ કેવી રીતે જોઈ શકશે તેની માહિતી આપેલી છે કે બેઠક નંબરનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓનું પરિણામ જોઈ શકશે. આપણે આપણી ચેનલ પર જ વિદ્યાર્થીઓ ધોરણ 12 અને ધોરણ 10નું પરિણામ કેવી રીતે જોઈ શકશે ઓનલાઈન તેનો આખો વિડીયો બનાવેલો છે, તો એકવાર તે જોઈ લેવો. આ ઉપરાંત વિદ્યાર્થીઓની સરળતા માટે અને ઘણા બધા વિદ્યાર્થીઓ જે ગુજરાત માધ્યમિક બોર્ડની જે સાઇટ છે એ હેંગ થતી હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એકસાથે રિઝલ્ટ જોવાની કોશિશ કરે તો સાઇટ પર લોડ પડવાને કારણે સાઇટ હેંગ થતી હોય છે. આ માટે આ વખતે શિક્ષણ બોર્ડ દ્વારા એક વોટ્સઅપ નંબર આપવામાં આવ્યો છે. એ વોટ્સઅપ નંબર છે 6357300971, 6357300971. આ વોટ્સઅપ નંબર સેવ કરી અને આ વોટ્સઅપ પર હાય લખવાથી ઓટોમેટિક એઆઈ સિસ્ટમ દ્વારા આપણને અલગ અલગ ફંક્શન આપવામાં આવે છે. તે આપણને જે વિગતો માગે, બેઠક નંબર, જન્મ તારીખ જે માગે તે આપણે આપતું જવાનું છે અને આપણું પરિણામ આપણને મળી જશે. વિદ્યાર્થીઓ વોટ્સએપ નંબર 6357300971 પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્ર અને એસઆર શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછી કરવામાં આવશે. એટલે કે આ તો વિદ્યાર્થીનું ઓનલાઈન રિઝલ્ટ બહાર પાડવાનો સમય અને તારીખ આપેલી છે. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓની હાર્ડ કોપી છે તે ક્યારે મળશે તેની માહિતી આગળના પરિપત્રમાં આપવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારા, ગુણતૂટ, અસ્વીકાર, પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ગુણપત્રક અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે, જેની શાળાઓના આચાર્યો, વાલીઓ, વિદ્યાર્થીઓ તથા તમામ સંબંધીઓએ નોંધ લેવી. એટલે કે મૂળ વાત એવી છે કે તારીખ 9/5/2024ના રોજ સવારે 9 કલાકે ધોરણ 12ના બધા જ માધ્યમનું રિઝલ્ટ બહાર પડવાનું છે. તે વોટ્સઅપ નંબરથી અને ગુજરાત શૈક્ષણિક બોર્ડની વેબસાઇટ પરથી આપણને જોવા મળશે. રિઝલ્ટ આપણે કેવી રીતે જોવું તે આપણે આખો વિડીયો એ બાબતનો આપણી ચેનલ પર મૂકેલો છે. આ ઉપરાંત ધોરણ 12 તો પૂરું થઈ ગયું, પછી આપણે શું કરવું? કોઈ ડિગ્રીમાં એડમિશન લેવું કે ગ્રેજ્યુએશન કરવું કે અલગ અલગ કોઈ ફેકલ્ટીમાં એડમિશન લેવું, તો એના માટેની સંપૂર્ણ માહિતીનો આપણે એક વિડીયો આપણી ચેનલ પર મેકવા જઈ રહ્યા છીએ. તો આ પરિપત્રમાં એટલી જ માહિતી આપવામાં આવી છે કે 9/5/2024ના રોજ સવારે 9 વાગે આપણું રિઝલ્ટ ધોરણ 12નું બહાર પાડવામાં આવશે. જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓ અને અલગ અલગ જે સગા સંબંધીઓ હોય તેના સુધી આ માહિતી પહોંચાડવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.